નમસ્કાર મિત્રો. આજે એક અગત્યની ચર્ચા એ છે ખરેખર, અને આ વિડીયો ઘણા મારા સાથી મિત્રો હેન્ડીકેપ છે, જે દિવ્યાંગ લોકો છે, એના ઘણાએ મને ફોન કર્યા હતા અને એની અનુસંધાને આ વિડીયો બનાવી રહ્યો છું. તો મિત્રો, તમે વિચાર કરો, આજે 12.5 લાખથી પણ વધારે દિવ્યાંગો ગુજરાતમાં હોય તો ઓલ ઓવર ઇન્ડિયામાં કેટલા દિવ્યાંગો હશે? અને જે સાચા દિવ્યાંગો છે, જેના સર્ટિફિકેટ ઓરિજિનલ છે, જે ખરેખર ફિઝિકલી અનફિટ છે, જે 80%ની ઉપર છે, એ લોકોને નોકરી મેળવવી હોય તો કેટલી તકલીફ થાય છે અને બિચારાને મળતી પણ નથી. ત્યારે ખોટા સર્ટિફિકેટ મેળવી અને આ જે પૂજા ખડખર કે એવું કંઈક સરનેમ છે અને કોઈ મહારાષ્ટ્રના છે, એમનો વિડીયોના માધ્યમથી આપણને એવું જોવા મળ્યું કે આઈપીએસ એટલે કે વિચાર કરો કલેક્ટર દરજાના ભારતની ટોપ લેવલની નોકરી એણે હેન્ડીકેપ સર્ટિફિકેટ ઉપર મેળવી લીધી. ચાર પછી ચાર યુપીએસસી પાસ કરેલા એણે પણ સરકાર દ્વારા એનું ધ્યાન દોર્યું અને એને પણ પકડ્યા. અને તાજેતરમાં જ આવા ખોટા સર્ટિફિકેટથી ખેડા જિલ્લાના અંતે ઘણા એવા જિલ્લા હતા કે જ્યાં 34થી વધારે લોકોએ ખોટા સર્ટિફિકેટ, જે ફિઝિકલી ફિટનેસ ન હોવા છતાં ખોટા પોતાના વગવાળા, પોતાના લાગવગથી, રાજકારણના કંઈક છેડાથી આવા અલગ અલગ લોકોના જે સર્ટિફિકેટો મેળવી અને નોકરી મેળવી લીધી. તો ખરેખર જે આ નોકરી કરવી છે, જે હાજા વ્યક્તિ છે એણે ખોટા સર્ટિફિકેટ મેળવી અને જે અપંગોની નોકરી છે, જે દિવ્યાંગોની નોકરી છે, જે નોકરી મેળવવા માટે રાત દિવસ બિચારા મહેનત કરે છે, એને નોકરી નથી મળી. પણ આવા લોકો ખરેખર જે દિવ્યાંગોને નડે છે આવાને તો જેલમાં પૂરવા જોઈએ અને જેટલો પણ પગાર મેળવ્યો છે એ પગાર પણ એની પાસેથી પરત લઈ લેવો જોઈએ. જે બિચારા રાત દિવસ મહેનત કરે છે, જે લોકોને ખરેખર બહુ નોકરી મેળવવાની ઈચ્છા છે, એ લોકોને નોકરી મળતી નથી. પણ જે આવા ખોટા સર્ટિફિકેટ અને એસસી એસટીના સર્ટિફિકેટે પણ એ પણ ટૂંક સમયમાં બહાર આવ્યું હતું. પણ આ ફિઝિકલી ફિટને જે અપંગ લોકો છે, જે દિવ્યાંગ લોકો છે, એના સર્ટિફિકેટ મેળવી અને નોકરી મેળવે છે, તો આ ખરેખર ગુજરાત સરકારને તમામ તાલુકા, તમામ જિલ્લામાં જિલ્લા કલેક્ટર સાહેબને, ગુજરાત સરકારને આદેશ કરવો જોઈએ કે આવા ખોટા સર્ટિફિકેટ છે એ કેટલા છે, કેટલી ટકાવારી છે, કોણે કાઢ્યા છે, કયા ડૉક્ટરે કાઢેલા છે, કેટલીની ટકાવારી છે, ફરીવાર એની નિદાન થવી જોઈએ કે આ કેટલા સર્ટિફિકેટ છે, 40% છે, 60% કે 80% છે. આવા ખોટા સર્ટિફિકેટ મેળવેલા વ્યક્તિનો તાત્કાલિક ધોરણે ડબ્બે પૂરી અને સાચા લોકો છે, જે સાચા દિવ્યાંગો છે, એને ન્યાય આપવો જોઈએ. મારી આ સરકારને વિનંતી છે. જય ભારત.